હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ, ધોરણ બાર samajshastra, સમય ત્રણ કલાકનું, કુલ ગુણ સોનું, નવા માળખા પ્રમાણે સંપૂર્ણ પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે શું જોવાના છીએ? સોલ્યુશન. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને હજી બીજા વિષયના વિડીયો, દ્વિતીય પરીક્ષાના પેપરો અને વાર્ષિક પરીક્ષાની તૈયારી માટેના અસાઇનમેન્ટના જે પેપરો સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આ પેપરો નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરી લખો, દરેકનો એક ગુણ, એવા વીસ પ્રશ્નો તો વીસ ગુણ થશે, બરાબર? એમસીક્યુ પ્રકારના. ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? ઉત્તર પ્રદેશમાં. ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ આવી ગયું ને એક, સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? ઉત્તરાખંડ. વિશ્વમાં સૌથી વધુ મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? ભારત. ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? ભારત રત્ન. ભારતીય સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ કેવો છે? વૈશ્વિક. લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? મૌખિક. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હોય છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાનું જે તમે દર વર્ષે પેપર સેટ બહાર પાડો છો, તો આ પેપર સેટ અમારે જોતો હોય તો પેપર સેટ ક્યાંથી મળશે સંપૂર્ણ સોલ્યુશન વાળો? તો મિત્રો, એમની તમને જાણકારી આપી દઉં. ઘણા મિત્રોને ઇકોનોમિક્સ વાંચવામાં કંટાળો આવે તો એના સરસ મજાનું મટીરિયલ, તો નવા માળખા મુજબ ધોરણ બાર આર્ટ્સ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, કુલ ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો, જેમાં ગુજરાતી, ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, samajshastra, ઇંગ્લિશ, મનોવિજ્ઞાન છે. આ સિવાય હિન્દી અને સંસ્કૃતના પણ પેપરો છે, તમને મળી જશે. ક્યાંથી બધું? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન મિત્રો, લાખો વિદ્યાર્થી મિત્રોએ આપણી એપ્લિકેશન યુઝ કરી છે, બરાબર? ટૂંક સમયની અંદર આપણી એપ્લિકેશનમાં તમને આ આંકડો જોવા મળશે, પાંચસો કે પ્લસ, બરાબર? કારણ કે હવે તમારા આ પાંચસો થઈ ગયું છે પણ અપડેટ બાકી છે, બરાબર? પાંચસો કે પ્લસ, પાંચ લાખથી પણ વધુ એપ્લિકેશન ડાઉનલોડ છે, એટલે ટ્રસ્ટેબલ એપ્લિકેશન છે, બરાબર? સ્વાધ્યાયની પીડીએફ તમારે જોતી હોય, મટીરિયલ જોતું હોય ઇકોનોમિક્સનું વગેરેનું, પ્રથમ પરીક્ષા માટેના પેપર સેટ, વાર્ષિક પરીક્ષાની તૈયારી માટેના અસાઇનમેન્ટ, બરાબર, એકમ કસોટી, તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી લો, ઓપન કરો એટલે આ પેજ ખુલી જાય. એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો તો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો તમે આરામથી જોઈ શકશો. ટાઈમ ટેબલને આ તે બધું જ તમને મળી જશે, નવું માળખું ને બધું.
ચાલો, યુવા ગૃહો કયા સમુદાયમાં જોવા મળે છે? આદિવાસી. ગ્રામીણ અર્થવ્યવસ્થા શેના પર આધારિત છે? કૃષિ. ગુજરાતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? સાત પોઈન્ટ દસ ટકા. અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં આવેલું છે? પંજાબ. મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને સોંપવામાં આવી હતી? એમ એન શ્રીનિવાસ. ગુજરાતના અન્ય પછાત વર્ગો માટે ઈસવીસન ઓગણીસો ઓગણએંસીમાં કમિશન નિમાયું કયું? બક્ષી કમિશન. ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી વધારે બાલિકાઓ જીરોથી છ વર્ષનું વયજૂથનું પ્રમાણ કયા રાજ્યમાં છે? મિઝોરમ. જો વિદ્યાર્થી મિત્રો કોઈ જવાબમાં કદાચ એબીસીડી ટાઈપિંગમાં ભૂલ થઈ હોય એટલે જવાબ બદલી ગયો હોય, બરોબર, એવું બની શકે, તો ચોક્કસથી તમે કમેન્ટ કરજો કે સર આ જવાબમાં ભૂલ છે, તો આપણે એને પિન કરશું, જેથી કરીને બીજા વિદ્યાર્થી મિત્રોને લાભ થઈ શકે, બરોબર. આપણો કોઈ એવો હેતુ ના હોય, પણ કદાચ ટાઈપિંગમાં મિત્રો બધી કંઈ પહોંચી ન શકાતું એટલે ટાઈપિંગ કરતા હોય તો કોઈ એવી મિસ્ટેક રહી ગઈ હોઈ શકે. ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી ઓછું બાલિકાઓ જીરોથી છ વર્ષની વય જૂથનું પ્રમાણ કયા રાજ્યમાં છે? પંજાબ. મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે ઘડાયો? ઈસવીસન ઓગણીસો નેવુંમાં. કાર્યસ્થળે મહિલાઓની જાતીય સતામણી અટકાયત કાનૂન ક્યારે ઘડાયો? ઈસવીસન બે હજાર તેરમાં. સંસ્કૃતિના મુખ્ય કેટલા પાસા હોય છે? બે. સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો હતો? બ્રાહ્મણીકરણ. ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાયો છે? ઉદ્યોગ અને વેપાર. વિવિધ દેશોની અર્થવ્યવસ્થા સમાજ અને સંઘ કરતી કઈ પ્રક્રિયા છે? વૈશ્વિકીકરણ. ચાલો વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો, દરેકનો એક ગુણ. મિત્રો આ શોર્ટ ક્વેશ્ચન છે, દસ પ્રશ્નો દસ ગુણ. વિનોબા ભાવેના મતે રાષ્ટ્રીય એકતા શું એટલે શું? તો એમના મતે રાષ્ટ્રીય એકતા એ ભાવાત્મક એકતા, ભાઈચારો અને રાષ્ટ્રપ્રેમની દ્રઢ ભાવનાઓ છે, જે એક જ દેશના બધા નિવાસીઓને પોતાની વ્યક્તિગત, પ્રાદેશિક, ધાર્મિક અને ભાષાકીય વિભિન્નતાઓને ભૂલવામાં સહાયતા કરે છે. ગુજરાતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જનજાતિનું પ્રમાણ સૌથી વધુ કયા જિલ્લામાં છે? તો ગુજરાતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જનજાતિનું પ્રમાણ સૌથી વધુ ડાંગ જિલ્લામાં છે. સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ એટલે કોઈ એક પ્રજાની લાક્ષણિક જીવન રીતિ. ભારતીય સંસ્કૃતિ એટલે માનવતા, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિન સાંપ્રદાયિકતા અને સાતત્યના લક્ષણ ધરાવતી સંસ્કૃતિ. ભારતીય સાંસ્કૃતિક સંસ્કૃતિ કેવી સંસ્કૃતિ તરીકે ઉપસી આવી છે? તો ભારતીય સંસ્કૃતિનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. સમય જતાં તેમાં નવા નવા તત્વો સમાતા ગયા અને આજે એકવીસમી સદીમાં ભારતીય સંસ્કૃતિ અનેકવિધ પાસાઓને સમાવતી ભાતીગળ સંસ્કૃતિ તરીકે ઉપસી આવી છે.
આદિવાસીઓને બંધારણમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો આદિવાસીઓને બંધારણમાં અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે. ભારતના આદિવાસીઓના સંગીતમાં કયા વાજિંત્રોનો સમાવેશ થાય છે? સારંગી, વાંસળી, તુર, તંબુર, બીન, ઢોલ, ઘંટ, મૃદંગ વગેરે. ફેક્ટરી એક્ટ ક્યારે ઘડાયો? ઓગણીસો અડતાલીસમાં. સશક્તિકરણ શબ્દનો ઉદ્ભવ ક્યારે થયો? ઇવલિન હસ્ટના મત મુજબ સશક્તિકરણ શબ્દનો ઉદ્ભવ ઈસવીસન ઓગણીસો સિત્તેરના દાયકામાં લેટિન અમેરિકામાં શિક્ષણ અંગેની ચર્ચામાં થયો હતો. અભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો અભૌતિક સંસ્કૃતિમાં ચિત્રકલા, નૃત્યકલા, જ્ઞાન, ભાષા વગેરે બાબતોનો સમાવેશ થાય છે. પશ્ચિમીકરણનો ખ્યાલ શ્રીનિવાસે કયા પુસ્તકમાં આપ્યો છે? પશ્ચિમીકરણનો ખ્યાલ શ્રીનિવાસે આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન નામના પુસ્તકમાં આપ્યો છે. વિભાગ સી, સત્તર પ્રશ્નોમાંથી કોઈ પણ તેર પ્રશ્નોના જવાબ લખો, બે ગુણ, બરાબર, અને દરેકના બે ગુણ એટલે છવ્વીસ ગુણ. રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા આપો તો વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને લખી નાખજો. ભારતમાં અપાતા રમતગમતના એવોર્ડ કયા કયા છે? રાજીવ ગાંધી ખેલ રત્ન, દ્રોણાચાર્ય, અર્જુન, ધ્યાનચંદ્ર વગેરે રમતગમતના એવોર્ડ છે, બરાબર. તો હવે મિત્રો ધ્યાનચંદ્ર ખેલ રત્ન એવોર્ડ થઈ ગયો છે, આપને ખ્યાલ છે, બરાબર, પણ આપણે પાઠ્યપુસ્તક પ્રમાણે ચાલવું પડે. ભારતમાં અપાતા ભારતીય સેનાના એવોર્ડ કયા કયા છે? ભારતના વિકાસમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધક છે? ભારતના નાગરિકોની મુખ્ય ફરજો જણાવો. ભારતમાં બોલાતી કોઈ પણ પાંચ ભાષાના નામ લખવાના છે તમારે, બરાબર. દેશમાં કોઈ મદદ કરવી અને રાષ્ટ્રીય સેવાઓ કરવી. આદિવાસીઓના કયા નૃત્યો જાણીતા છે? પારસી સમુદાયની સમજૂતી આપો. ચાલો રેડી. મુસ્લિમ સમુદાયની સમજૂતી આપો. રેડી. ચાલો, દૈનિક નમાજ, રોજા, હજ. ઓકે, ટોટેમવાદ એટલે શું? મિત્રો જો અહીંયા ખાસ કરીને ધાર્મિક બાબતે કોઈ ટાઈપિંગમાં મિસ્ટેક થઈ હોય, બરાબર, તો ક્ષમા ચાહીએ છીએ. બાકી આપણે કોઈની ધાર્મિક લાગણી દુભાવવાનો કોઈ હેતુ ન હોય. ડોક્ટર પેરિયન એલ્વિન ભારતીય આદિમ જાતિની કલામાં કયા બે વાદને દર્શાવે છે? ભારતમાં પછાત સમૂહ માટે કેટલા ટકા અનામત રાખવામાં આવી છે? ડોક્ટર યોગેન્દ્ર સિંહના મતે સશક્તિકરણનો અર્થ સમજાવો. સ્ત્રી સશક્તિકરણની વ્યાખ્યા આપો. ઉદારીકરણ એટલે શું? ઓકે, પશ્ચિમીકરણમાં કઈ ત્રણ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે? ભારતમાં નિકાસ વૃદ્ધિ કેમ ધીમી થઈ ગઈ? વિભાગ ડી, બાર પ્રશ્નોમાંથી કોઈ પણ આઠ પ્રશ્નો, દરેકના ત્રણ ગુણ છે, ચોવીસ માર્ક્સ. ભારતના નાગરિકોની કઈ ફરજોમાં રાષ્ટ્રીય એકતા નિદર્શિત થાય છે? લોકશાહી પ્રણાલી, રાષ્ટ્રીય પર્વ અને રાષ્ટ્રીય સન્માન કેવી રીતે રાષ્ટ્રીય એકતા સર્જવામાં મદદરૂપ થાય છે? સમજાવો. લોકશાહી પ્રણાલી.
રાષ્ટ્રીય પર્વ અને રાષ્ટ્રીય સન્માન. વિડીયો પોઝ કરીને લખી નાખવાનું. વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારના સાધનો રાષ્ટ્રીય એકતા સર્જવામાં મદદ કરે છે, સમજાવો. બરાબર, એટલે સુધીનો ભાગ લઈ લો એટલે તમારે વિડીયો પોઝ કરીને લખી નાખવાનું. ચલો, જૈન સમુદાયની સમજૂતી આપો. શ્વેતાંબર, દિગંબર, બરાબર. ચાલો, ભારતીય સંસ્કૃતિનું પ્રશિષ્ટિ માર્ગી સ્વરૂપ સમજાવો. હિન્દુ સમુદાયની સમજૂતી આપો. ધર્મ, કર્મ અને મોક્ષ મુખ્ય ત્રણ સિદ્ધાંતો છે. રેડી? વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું. મિત્રો લખવું તો પડશે જ ને, બરાબર. ટૂંકનોંધ લખો, ગુજરાતમાં અન્ય પછાત વર્ગો. વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું, બરાબર. હવે તો મિત્રો આ ભેગું જ ન થાય ને આપણે તો, બરાબર ને. અનુસૂચિત જાતિના વિકાસ માટે સરકારી યોજનાઓની ટૂંકમાં માહિતી આપો. શૈક્ષણિક વિકાસની યોજનાઓ, આર્થિક વિકાસની યોજનાઓ, વિકાસની અન્ય યોજનાઓ, બરાબર. ત્યાર પછી ભારતમાં મહિલાઓને રક્ષણ પૂરું પાડતા મુખ્ય કાયદાઓની નોંધ લખો. રેડી? આગળ સ્ત્રીઓના બંધારણીય અધિકારો જણાવો. વિડીયો પોઝ કરતું જવાનું, નિયમ પ્રમાણે લખતું જવાનું. ક્લિયર? આગળ ઉદારીકરણના લાભ જણાવો. તો ઉદારીકરણના લાભ છે. ક્લિયર? સામાજિક પરિવર્તનના લક્ષણો જણાવો. વિભાગ ઈ, છ માંથી કોઈ પણ ચાર પ્રશ્નો પાંચ ગુણ, બરાબર, વીસ ગુણ થશે. રાષ્ટ્રીય એકતાનો અર્થ સમજાવી તેના સહાયક પરિબળોની શું કરો? ચર્ચા કરો. ભૌગોલિક પરિબળ, પછી ભારતનું બંધારણ, ત્યાર પછી નાગરિકની ફરજો, બરાબર. આવી રીતે શીખ સમુદાયની વિશિષ્ટતાઓ જણાવો, બરાબર, વિશિષ્ટતાઓ છે. શહેર સમુદાયના લક્ષણો જણાવો. તો શહેર સમુદાયના લક્ષણો આપવામાં આવેલા છે. અનેકવિધતા, દૂરવર્તી સંબંધો, વ્યક્તિકરણ, સામાજિક ગતિશીલતા, દૂરવર્તી સામાજિક નિયંત્રણ, સામાજિક સહિષ્ણુતા, સ્થાનિક પૃથકતા, યંત્રવત જીવન, સ્વૈચ્છિક સંગઠન, બરાબર. તો આવી રીતે. ચલો, અનુસૂચિત જનજાતિનું વર્ગીકરણ કરો. તો અહીંયા છ ભાગમાં ભૌગોલિક રહેઠાણની દ્રષ્ટિએ, વસ્તીના પ્રમાણની દ્રષ્ટિએ, સાંસ્કૃતિક દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ, ભાષાકીય દ્રષ્ટિએ, બરાબર, જાતિ તત્વોની દ્રષ્ટિએ, જાતિ તત્વોના શારીરિક લક્ષણોના આધારે. ગુજરાતમાં સ્ત્રીઓ માટેની શૈક્ષણિક અને આર્થિક ક્ષેત્રની યોજનાઓ જણાવો. વિડીયો પોસ્ટ કરતો જવાનું, લખતું જવાનું, બરાબર. હાલો, ત્યાર પછી વૈશ્વિકીકરણના લક્ષણો જણાવો. તો વૈશ્વિકીકરણના લક્ષણો જટિલ પ્રક્રિયા, બહુવિધ પાસા, નવીન શોધ, નાગરિક અધિકારો, વૈશ્વિક સંસ્કૃતિ, સંસ્કૃતિનું સમન્વયીકરણ, વિનિમયનું સાધન ચલણ વગેરે.
બરોજ બજારોનું પ્રભુત્વ, નવા સામાજિક આંદોલનો. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે સંપૂર્ણ સોલ્યુશન ધરાવતો પેપર સેટ જોતો હોય, બરાબર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અથવા તો જ્યારે દ્વિતીય પરીક્ષા આવે ત્યારે દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી અને વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી, તો બધું જ તમને અહીંથી મળી જશે. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને સોમાંથી સો ગુણ પ્રાપ્ત થાય એવી અમારા તરફથી શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.